ટુડે હું રાયડા વાઢવા આવી, બટ રાયડા is મન વાઢતા નોટ આવડી એન્ડ દાંતેડા is કચા કચ કચા કચ એડિંગ એન્ડ આખા રાયડા વાઢી નાખી. This is a દાંતેડા. દાંતેડા is very હારા.
બરોબર છે, બરોબર છે.
સુખા કાકા, સંસારમાં સુખ શાંતિ જિંદગી જીવવી હોય ને તો બે કામ રોજન કરવા. એક કે જ્યારે બાયડી બોલતી હોય ને તારે આપણે ચૂપ રહેવાનું, અને બીજું કે બાયડી કાંઈ ના બોલતી હોય ને તારે ચૂપચાપ ઘરમાં ખાણામાં બેઠું જ રહેવાનું.
મારે સુખ શાંતિ છે, પણ હું તો વાંટો છું.
કે આપણા જેવા છોકરા જ્યારે દિવસે લગ્નમાં જાય ત્યારે
મોગેમ્બો ખુશ હુઆ.
રાતે ઘરે 12 વાગે વળતા વળે ત્યારે
ਹੋ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਤੀ, ਨਾਮ ਕਰਤੀ ਤਾਨਣਾ ਤੇਰਿਆਂ ਦੇ ਕਾਰ, ਹੋ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰ।
ગૂગલ, રાયડું વાઢતા જોર આવે તો શું કરવાનું?
ગામમાં જા અને મોટા ઉકરડા ઉપર ચડીને ગધેડાની જેમ ભૂંક.
નબળા, કોક દી તો હારી સલાહ હાલ.
જોર આવતું હોય તો શું લેવા વાવો છો?
અરે રામ.